રાવળ સમાજનું ગૌરવ, વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતો દવે પિયુષ રાવલે સેનામાં નોકરી મેળવતા સમાજ અને પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારતીય સેનાની સફળતાપૂર્વક પરીક્ષા અને ટ્રેનિંગ પૂર્ણ કરી આર્મીમાં નોકરી મેળવતા દવે પિયુષ રાવલ આજે વડોદરા પોતાના નિવાસસ્થાને પરત ફરતા સમાજના અને પરિવારના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દેવ પિયુષ રાવલને ઘોડા પર બેસાડીને ફૂલોનો વર્ષા કરી અને ફટાકડા ફોડીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરવાડા વિસ્તારમાં રહેતા દવે પિયુષ રાવલ ભારતીય સેનાની પરીક્ષા અને ટ્રેનિંગ પૂર્ણ કરી હતી. વડોદરાનો યુવાન ઇન્ડિયન આર્મીની અગ્નિવીર સેનામાં સિલેક્ટ થયો. આ પરીક્ષા માટે વડોદરાના છવ્વીસ યુવાનો ઈએમઆઈ ગયા હતા, ત્યારે દવે પિયુષ રાવલ અગ્નિવીર સેનામાં સિલેક્ટ થયો હતો. નિવાસસ્થાને પરત ફરતા સમાજના અને પરિવારના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દેવ પિયુષ રાવલને ઘોડા પર બેસાડીને ફૂલોનો વર્ષા કરી અને ફટાકડા ફોડીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
હા, કયા ટ્રેનિંગમાં ગયા હતા, કેટલા સભ્યો હતા અને આજે પરત પડ્યા તો કેવું લાગે છે?
અ, સૌથી પહેલાં હું ઇન્ડિયન આર્મીની અગ્નિવીર યોજનામાં સિલેક્ટ થયો હતો. તેમાં હું ઈએમઈમાં ટેકનિકલ બ્રાન્ચમાં છું અને હું મારી સાથે બીજા ચાર લોકો હતા ટેકનિકલમાં અને ઓવરઓલ અમે ગુજરાતમાંથી છવ્વીસ જણ ગયા હતા ઈએમઈમાં અને તે જાણીને મને ખૂબ ખુશી થાય છે.
કયા ક્રમાંક આવે છે?
એટલે
કયા ક્રમાંકમાં આવે છે આપણો? કયા ક્રમાંકમાં આપણો નંબર આવ્યો છે અને શું છે?
એટલે એનો તો કંઈ ક્રમાંક એવો કંઈ ફિક્સ નથી, એટલે એના પરથી મેરિટ પડે છે, ત્યાર પછી એના નામ આવે છે.
સિલેક્શન થઈને પાછા આવ્યા છો, પરિવારમાં અને કોના સભ્યો જોડે સ્વાગત કરવામાં શું કહેશો?
સિલેક્શન થઈને ટ્રેનિંગ પતાવ્યા પછી આવ્યા પછી ખૂબ ખુશી થાય છે અને પરિવારજનોને પણ ખૂબ ઉત્સાહ છે.
શું નામ આપણું?
મારું નામ અગ્નિવીર દેવ રાવલ.